મીરાનગરમાં ચાલતા જુગારધામ પર દરોડા, દસ આરોપીની ધરપકડ કરી. અંકલેશ્વરના મીરાનગરમાં ચાલતા જુગારધામ પર દરોડા. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ લાખના મુદ્દામાલ સાથે દસ આરોપીની ધરપકડ કરી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા રોડ પર આવેલ મીરાનગરમાં પ્લોટ નંબર બોતેરમાં ત્રીજા માળે આવેલ એક રૂમમાં અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન માણસો બહારથી બોલાવી ભેગા કરી આર્થિક ફાયદા માટે રૂપિયાથી પત્તા પાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે. જેના આધારે દરોડા પાડતા જુગાર રમાડતા દસ જુગારી ઝડપાયા હતા. પોલીસે તેઓ પાસેથી રોકડ તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જુગાર રમતા અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન, સુરજસિંહ હરજીતસિંહ, રજનીશસિંહ અજયકુમારસિંહ, રાજેશ ચંદ્રસિંહ જોહરે, વિશાલ બ્રિજમાન યાદવ, સુભાષ શિવચંદ્ર યાદવ, મુકેશકુમાર નવલકિશોર મંડલ, સુનિલ દ્વારકા વિશ્વકર્મા, બબલુકુમાર નરેશભાઈ મંડલ, અવિનાશકુમાર મોહનરાય રાય નાઓને ઝડપી પાડી જુગાર ધારાની કલમો હેઠળ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.